વલોણાનો અવાજ સાંભળ્યો, કનૈયો ઊભો થયો, મા યશોદા પાસે આવ્યા અને બાલકૃષ્ણ ભગવાન યશોદાજીને કહેવા લાગ્યા, મૈયા, મોકો ભૂખ લગો હૈ, કુછ ખાનો દઈ દે. મોકો ભૂખ લગો હૈ, કુછ ખાનો દઈ દે. યશોદાજીએ તરત જ ભણાણું બંધ કરી દીધું અને ખોળામાં લઈને બેસી ગયા, સ્તનપાન કરાવવા લાગ્યા. શ્રી કૃષ્ણ સ્તનપાન કરતા જાય અને મા યશોદાજી જોડે વાતો કરતા જાય. એમાં કનૈયાએ મા યશોદાને પ્રશ્ન કર્યો, મૈયા, એક પ્રશ્ન પૂછું? તો કે પૂછ બેટા. તો કે મૈયા, તું સાચું કહીશ ને? તો કે હા, સાચું કહીશ. સૌથી વાલું તને નંદ બાબા છે ને? એમ કે છે, સૌથી વાલા તને નંદ બાબા છે ને? એટલે મા યશોદા હસવા લાગ્યા અને કહેવા લાગે, નહીં બેટા, નંદ બાબા વાલા નથી, સૌથી વાલો તું જ છે મને. હે કનૈયા, તું જ મને વાલો છે. મારા લાલાથી બીજું કોઈ વાલું હોઈ શકે? આવું યશોદા બોલ્યા અને યશોદાને મનમાં યાદ આવ્યું કે રસોડામાં મેં દૂધ ચૂલા ઉપર ગરમ કરવા મૂક્યું છે. એટલે કનૈયાને નીચે ખોળામાંથી નીચે મૂકી દીધો, યશોદા રસોડામાં ચાલ્યા ગયા. એટલે કનૈયાને આવ્યો ક્રોધ કે મને ખવડાવતી ખવડાવતી યશોદા રસોડામાં મૂકેલું દૂધ યાદ આવી. એ તો અંતર્યામી છે, ભગવાનને બધી ખબર પડી ગઈ. એટલે કનૈયાને આવ્યો ક્રોધ. હમણાં તો કહેતી હતી કે તું જ વાલો છું અને હવે દૂધ વાલું થઈ ગયું. કનૈયો અકળાયો, પથ્થર લીધો અને જે પેલી ગોરી છાશની ભરી હતી એમાં ધડાંગ દઈને પથ્થર માર્યો. ગોરી ફૂટી, આખા ઘરમાં છાશ ઢોળાઈ ગઈ, માખણના લોચા પડ્યા. એમાંથી એક લોચો લીધો અને કનૈયો બાજુના કક્ષમાં જઈ મોટા પથ્થરના ખાડણિયા પર બેસી અને માખણ ખાવા લાગ્યા. હવે ગોરી ફૂટવાનો અવાજ આવ્યો એટલે રસોડામાંથી માં યશોદા આગળના શયન કક્ષમાં આવીને જુએ, બેઠક રૂમમાં તો ગોરી ફૂટેલી છે, છાશ ઢોળાય છે, માખણના લોચા પડ્યા છે. યશોદાજીને ક્રોધ આવ્યો, કાન તો લાલો કો છોડુંગો નહીં. લાકડી લીધી, લાલાને શોધવા માટે નીકળ્યા, આખા ઘરમાં ફર્યા. છેવટે બાજુના શયન કક્ષમાં પથ્થરનો ખાડણીયો હતો, એની પર શ્રી કૃષ્ણ બેઠા બેઠા માખણ ખાય. અને જ્યાં કનૈયાની દ્રષ્ટિ યશોદાજી ઉપર પડી, યશોદાની દ્રષ્ટિ કનૈયા ઉપર પડી, એટલે કનૈયો ખાડણિયા ઉપરથી ધડાક દઈને કૂદ્યો અને દોડ્યો કે આજે જો હું પકડમાં આવી ગયો તો માં યશોદા મૈયા મને માર્યા વગર નહીં છોડે. એટલે શ્રી કૃષ્ણ દોડ્યા આખા ઘરમાં, માં યશોદા પાછળ દોડે, કનૈયો પાછળ દોડે, યશોદા આગળ દોડે, કનૈયો પાછળ દોડે. ઘડીકમાં આગળ થઈ જાય, ઘડીકમાં પાછળ થઈ જાય, ઘડીકમાં આગળ થઈ જાય, ઘડીકમાં પાછળ થઈ જાય, પણ પકડમાં ના આવે.
યશોદાજી થાકી ગયા, હાંફવા લાગ્યા, અનેક જગ્યાએ બેસી ગયા, નિરાશ થઈ ગયા કે આજે અમારો છોકરો પકડાતો કેમ નથી. શ્રી કૃષ્ણએ જોયું કે માં થાકી ગયા છે, મારે પકડાઈ જવું જોઈએ. આવું સમજી સામે જઈને પકડાઈ ગયા. અને પકડાઈ ગયા એટલે યશોદાએ નક્કી કર્યું, કનૈયા તું બહુ ધમાલ કરે છે ને, એટલે આજે તને દોરડાથી બાંધી દઉં. એટલે એક દોરડું લાવ્યા અને બાંધવા કનૈયાને જાય ત્યાં તો દોરડું બે આગળ નાનું પડ્યું. એના કરતા મોટું દોરડું લાવ્યા, એનાથી બાંધવા જાય તોય બે આગળ નાનું પડ્યું. ત્રીજું દોરડું, ચોથું દોરડું, પાંચમું દોરડું, ઘરમાં જેટલા દોરડા હતા બધા જ લાવ્યા, પરંતુ શ્રી કૃષ્ણ બંધાયા નહીં. તોયમાં થાકી ગયા, નિરાશ થઈ ગયા, દુખી થયા, રડવા લાગ્યા કે આમ આજે મારો લાલો બંધાતો કેમ નથી? દુખી થયા યશોદાજી. ભગવાન બંધાય, ભગવાનને બાંધવા તો પ્રેમથી બંધાય, ભક્તિથી બંધાય, ભાવથી બંધાય, શ્રદ્ધાથી બંધાય, એમને પરમાત્માના બંધાય. એટલા માટે એક મહાપુરુષ બહુ સુંદર લખ્યું છે, દ્રૌપદી ને બાંધા થા તુમે ચાર તાર મેં, અરે દ્રૌપદી ને બાંધા થા તુમે ચાર તાર મેં, કુબ્જા ને બાંધા થા એક ચંદન की टोकरी में, गणिका ने बांधा था राम की पुकार में, केवट ने बांधा था पद पखार में, सबरी ने बांधा था तुम्हें झूठे चार बेर में, अरे सबरी ने बांधा था तुम्हें झूठे चार बेर में, विदुर ने बांधा था तुम्हें भाजी और रोटी में, सुदामा ने बांधा था एक मुट्ठी तंदूर में, मैंने तो बांधा है तुम्हें सिर्फ तुम्हें आंसू की धार में। द्रौपदी ने बांधा था तुम्हें चार तार में। દ્રૌપદીએ કૃષ્ણને બાંધ્યા પ્રેમના ચાર તાતણામાં. કુબ્જાએ કૃષ્ણ ભગવાનને બાંધ્યા એક ચંદનની કટોરીમાં. કેવટે બાંધ્યા પદ પખારમાં. વિદુરે ભગવાનને બાંધ્યા ભાજી અને રોટીમાં. શબરીએ ભગવાનને બાંધ્યા જૂઠા ચાર બેરમાં. અને સુદામાએ ભગવાનને બાંધ્યા એક મુઠ્ઠી તંદૂરમાં. આ કેવો પ્રેમ! આ પ્રેમથી ભગવાન બંધાયા.
મા યશોદાને દુખી જોઈ ભગવાન નજીક ગયા અને બંધાઈ ગયા. દોરડું એટલે સંસ્કૃતમાં દોરડાને દામ કહે છે અને ઉદર એટલે પેટ. ઉદર ઉપર પેટ, આ પેટ ઉપર દોરડું બાંધવાની લીલા એટલે દામોદર લીલા. દામ ઉદર, દામ એટલે દોરડું, ઉદર એટલે પેટ, દામોદર. પેટ ઉપર ઉદર ઉપર દોરડું બાંધવાની લીલા એટલે દામોદર લીલા. અને આની ઉપરથી ભગવાનનું એક નામ પડ્યું દામોદર. ભગવાન બંધાઈ ગયા, માને દુખી જોઈ બંધાયા એટલે યશોદાજીએ એક પથ્થરનો જે ખાડણીયો હતો ને એની સાથે દોરડું બાંધી દીધું. કનૈયા તો બહુ ધમાલ કરે છે ને, આ ખાડણિયા સાથે તને બાંધી દઉં. બાંધીને યશોદા રસોડામાં ચાલ્યા ગયા. શ્રી કૃષ્ણને થયું કે આ ખાડણિયાથી મુક્ત થવું હોય તો ઘરના આંગણામાં બે વૃક્ષો છે ત્યાં જવું પડે. એટલે ત્યાં ગયા. ધીરે ધીરે ખાડણીઓ ખસેડતા ખસેડતા ખેંચતા ખેંચતા બે જોડિયા વૃક્ષો આ રીતે આમ ઉભા હતા, એની વચ્ચેથી કૃષ્ણ ભગવાન પસાર થયા. ખાડણીઓ આડો થઈ ગયો, ભગવાને દોરડું ખેંચ્યું તો દોરડું પણ તૂટી ગયું. ભગવાન ખાડણિયાથી મુક્ત થયા અને પેલા બે વૃક્ષો ધડાંગ નીચે ધરાશાયી મૂળિયા સહિત નીચે પડ્યા. અને એમાંથી બે દિવ્ય પુરુષો પ્રગટ થયા. ત્યારે પરીક્ષિત રાજા ગંગા કિનારે બેઠેલા સુખદેવજીને પૂછે, હે ગુરુદેવ, આ બે જોડિયા વૃક્ષો કોણ હતા અને એમાંથી બે પુરુષો જે પ્રગટ થયા તે કોણ છે તે બધું મને કહો.
કુબેરના દીકરા છે.
ત્યારે સુખદેવજી કહે છે, હે પરીક્ષિત, આ જે બે વૃક્ષો હતા તે બીજું કોઈ નહીં પરંતુ યક્ષરાજ કુબેરના બે પુત્રો છે. એકનું નામ છે નલકુબર અને બીજાનું નામ છે મણિગ્રીવ. ધન, યૌવન અને વ્યસનથી પીડાતા હતા. એક દિવસ આ કુબેરના પુત્રો ગંગા નદીમાં અપ્સરાઓ સાથે નગ્ન સ્નાન કરતા હતા. એવામાં નારદજીનું ત્યાંથી પસાર થયું. નારદજીની દ્રષ્ટિ આ કુબેરના પુત્રો ઉપર પડી. તેમ છતાંય કુબેરના પુત્રોએ વસ્ત્રો ધારણ ન કર્યા. એટલે નારદજીને ક્રોધ આવ્યો. હે નિર્લજ્જો, શરમ આવે છે કે નહીં? દિવસે ગંગા નદીમાં, પવિત્ર નદીમાં નગ્ન સ્નાન કરી રહ્યા છો તે અપ્સરાઓ જોડે. જાઓ, મારો શ્રાપ છે, તમે વૃક્ષ યોનિમાં, જળ યોનિમાં જન્મ ધારણ કરો. હવે શ્રાપ આપી દીધો. નલકુબર અને મણિગ્રીવ બંને ભાઈઓએ તરત કપડાં પહેર્યા, નારદજીના ચરણમાં પડ્યા, માફી માંગી, ક્ષમા માંગી, મને ક્ષમા કરો, અમારી ભૂલ થઈ ગઈ, માફ કરો, માફ કરો. વારંવાર માફી માંગી. ત્યારે નારદજીએ કીધું, મારો શ્રાપ મિથ્યા નહીં જાય, તમારે વૃક્ષ યોનિમાં જન્મ તો લેવો જ પડશે.
પરંતુ એક કૃપા કરું છું, જાઓ તમે વૃક્ષ બની વ્રજમાં પડો અને દ્વાપર યુગના અંતમાં શ્રી કૃષ્ણ જ્યારે જન્મ લેશે, તેમના ચરણનો સ્પર્શ થશે ત્યારે તમારી મુક્તિ થશે. નારદજી આવું કહી દીધું. નારદજી ચાલ્યા ગયા. અરે નલકુમાર મણિગ્રીવ વ્રજમાં વૃક્ષ બની પડ્યા. ક્યાં? નંદ બાબાના આંગણામાં. યમલાર્જુન નામના બે વૃક્ષો હતા, તે બીજું કોઈ નહીં, આ નારદથી શ્રાપિત યક્ષના કુબેરના પુત્રો હતા. ભગવાન કે ત્યાં ગયા, એમના ચરણનો સ્પર્શ થયો, બંને વૃક્ષો ધરાશાયી થયા. એમાંથી બે દિવ્ય પુરુષો પ્રગટ થયા અને બંને દિવ્ય પુરુષો ભગવાન શ્રી કૃષ્ણને હાથ જોડી નમસ્કાર કરવા લાગ્યા છે, સ્તુતિ કરવા લાગ્યા છે. વાણી ગુણાનુકથને શ્રવણો કથાયા હસ્તૌ ચ કર્મ સુમના તવ પાદયોર્નઃ હૃદયાં શિરસ્તવ નિવાસતે પ્રણામિ દ્રષ્ટિ સદાં દર્શનેસ્તુ ભવત્તનૂનામ.